હું mahuva મારૂતિપાકઁ સોસાયટીમાં રહું છું. અમારે પ્રશ્ન છે કચરાની ગાડી અને કચરાવાળા બેન ક્યારેય આવતા નથી અને અમારે બહુ બધા પ્રશ્ન છે. ગમે ત્યારે અમે નગરપાલિકામાં જાણ કરીએ છીએ છતાં પણ અમને કોઈ જવાબ આપતા નથી અને વારંવાર જાણ કરવા છતાંય તે અમારો કોઈ નિર્ણય લેવાતો નથી. એટલા માટે અમારે નગરપાલિકામાં આવવું પડ્યું છે. લગભગ અમે 25-30 બહેનો આવેલા છીએ. એટલે અમારે કોઈ બી કાળે અમારે ગમે એ પ્રશ્ન ઓલો થાય છતાંય અમારે કચરાવાળા ફરજિયાત અને ગાડીવાળા ફરજિયાત જોઈએ છીએ અને વાળવાવાળા બેનને કહીએ છીએ છતાંય એ આવતા નથી. અવારનવાર બધી બહેનો એને ફરિયાદ કરીએ છીએ.
માં કચરાની સમસ્યા ઘણી બધી છે. એમાં નરેન્દ્ર સાહેબ મોદીનું સૂત્ર છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આપણે એ જ સ્વચ્છતાની એક કદમ આગે આગે રહેવા માટે સ્વચ્છતા જરૂરી છે, એ બરાબર છે. પણ નિયમિત કચરા ગાડી આવવી જોઈએ. સાફ સફાઈવાળા બેન પણ નિયમિત આવતા નથી. આવે તો આપણે એને પૂછીએ કે કાલ તમે નહોતા, કેમ આવ્યા? તો કે આજ મારો વારો નહોતો. અને એના સુપરવાઇઝરને જણાવીએ છીએ તો એ પણ જવાબ બરાબર આપતા નથી. તો અમે આ કામકાજથી અમે અસંતોષ છે અમને. અને સોસાયટીમાં પાણી પણ ભરાય છે. બહુ વરસાદ હોય ત્યારે બહુ જ પાણી ભરાય છે એટલે નિકાલ પણ થતો નથી ત્યાં. અને ગટરની સાફ સફાઈ પણ જરૂરી છે. તો આપ વહેલી તકે આ બધું પ્રશ્નનો સોલ્વ કરો તેવી અમારી આશા છે.